નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, ધોરણ દસનું પરિણામની તારીખ જાહેર કરવામાં આવી છે. આ તારીખે આવશે રિઝલ્ટ ધોરણ દસનું. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે ટૂંક સમય પહેલાં જ, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય તમે જોઈન થઈ. તમને ચેનલ પર સૌ પ્રથમ ધોરણ દસ, ધોરણ બાર કોઈ બોર્ડ લેવાની હરેક માહિતી, પરિપત્ર આવે યા કોઈ પણ અપડેટ આવે, રિઝલ્ટ રિઝલ્ટ ચેકિંગ બાબત હરેક માહિતી ચેનલ પૂર્ણ કરવામાં આવશે. ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ બાર તમામે તમામ માહિતી ચેનલ પૂર્ણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તે પહેલાં ધોરણ બારનું મિત્રો આજે રિઝલ્ટ હતું, આજે નવ વાગે પરિણામ જાહેર થઈ ગયું છે. કેવી રીતે જોવાનું રહેશે, લિંક ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, એ પણ વીડિયો અવશ્ય જોઈ જોઈ લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરીશ. તમને કઈ રીતે મિત્રો ધોરણ દસ ધોરણ દસનું પરિણામ તારીખ જાહેર કરવામાં આવી છે, તમે અહીં જોઈ શકો છો મિત્રો. ધોરણ દસનું પરિણામ તારીખ જાહેર તમે જોઈ શકો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે અગિયાર મેના રોજ થશે ધોરણ દસનું પરિણામ. બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જોઈ શકાશે પરિણામ. શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરાત કરાઈ છે અને વોટ્સઅપ પરથી પણ તમે પરિણામ જોઈ શકશો. તો મિત્રો, ધોરણ દસનું પરિણામ અગિયાર મેના રોજ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, કેવી રીતે જો એ પણ વીડિયો બનાવવામાં આવશે, તો મિત્રો અવશ્ય જોઈન થજો. ધોરણ દસનું મિત્રો રિઝલ્ટ અગિયાર મેના રોજ જાહેર કરવામાં આવશે. આ હતી લેટેસ્ટ અપડેટ. ધોરણ દસનું રિઝલ્ટ અગિયાર મેના રોજ જાહેર કરવામાં આવશે. Thank you very much.